ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. ફાઇનલ તમે બધા જ મજામાં છો દોસ્તો. તો પાંચમા બ્લોગમાં તમારું સ્વાગત છે દોસ્તો. આજે શું કરવાનું છે? બહાર જવાનું, શું નહીં કરવાનું? જાગો, શું કરી છે?
રોટલી બનાવું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ કેટલો ધુમારો કર્યો અંદર?
ત્યાં તો તેરે પરોઠા બનાવી તો થાય તો ખરું જ ને.
મારે ખાવાનો છે પરોઠો.
કે
અને શું કર્યું? જવાનું હતું બહાર?
જવાનું છે ને પરાગના મામાના ત્યાં.
સારું, તને તૈયાર તૈયાર થઈ જો, નીકળીએ બહાર. પરાગ, પરાગ બ્રશ કરે છે. તો ફ્રેન્ડ, આજ જવાનું છે બહાર પરાગના મોમાના ઘરે, બરાબર? અને એક અમારા જેનું પુંજર રહ્યું ને, પ્રિયાંશ, ઓ પ્રિયાંશ, ઓ બીટુ, આમ હોઈ ગયો ને એ રીતનું. સવારના 7 વાગી જાય પણ જાગવાનું નોમ નહીં લેતો. હમુજો. અહરા એદી જાક ન ભાઈ, ઓય પિયુ, ગેન ગયો હું જાગે. તો ફ્રેન્ડ, પ્રિયાંશ તો જાગશે ને લાગતું નહીં, કારણ કે રાતે 1 વાગે ઊંઘ્યો હોય એટલે. તો ફ્રેન્ડ, કોમેન્ટની અંદરમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો દોસ્તો. સવારે સવારે ગાડીને આપણે 15 મિનિટ તો સ્ટાર્ટ કરીને રાખીએ જ છીએ. જય ગૌ માતા. તો પરાગની મમ્મી રોટલી બનાવે છે. બાજુમાં તો મારા મમ્મીને કોઈ દેખાતું જ નહીં. શીખર હુઈ ગયો હું, હજુ તો જાગ્યો જ નહીં લાગતો. સવાર સવારમાં આવો માહોલ છે. તો ફ્રેન્ડ, આજ તો ફાઇનલી જવાનું છે બહાર. બધું થઈ ગયું છે, બહાર જવાનું આયોજન. ગાડી ખાલી વોશિંગ કરવાની છે, એટલે 10-15 મિનિટ જેવી ગાડી વોશિંગ કરી દઈએ. આજ જવાનું છે મૂંઝવાન, આપણે થોર જોડે મૂંઝવાન આવ્યું ત્યાં જવાનું છે દોસ્તો. અને બીજી વાત દોસ્તો કે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. અને આપણા ઇન્સ્ટાગ્રામ ઉપર થઈ ગયા છે 3 લાખ ફોલોવર બાપા જલારામ ફેશન વર્લ્ડ આઈડી ઉપર દોસ્તો. તો ફટાફટ બાપા જલારામ ફેશન વર્લ્ડ આઈડીને પણ ફોલો કરી લેજો, જે ડિસ્ક્રિપ્શનની અંદર હું તમને લિંક આપી દઈશું દોસ્તો. અને બહુ બેસ્ટ મજાના આપણે કપડાની દુકાન છે, કપડાં આપણે વેચીએ છીએ દોસ્તો. તો પરાગ, કર્યું બ્રશ? હજુ ઊંઘમાં હતું તો.